પારડી તાલુકાના ઉદવાડા પાસેથી હથિયાર પરવાનાના નિયમોનો ભંગ કરતા સિકયુરીટી ગનમેનને હથિયાર સાથે ઝડપી પાડતી valsad SOG પોલીસની ટીમ. valsad SOG દ્વારા હથિયારના પરવાના નિયમોનો ભંગ કરવા બદલ એક સિકયુરીટી ગનમેનની ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થા જાળવવા ચાલી રહેલી કામગીરી દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી. એસઓજીના પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં પીએસઆઈ વાયપી હડિયા અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ સમયે હ્યુમન સોર્સ દ્વારા મળેલી બાતમીના આધારે પારડી તાલુકાના ઉદવાડા રેલવે સ્ટેશન રોડ રેટલાવ ખાતે એચડીએફસી બેંકના એટીએમ સામે રોડ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન મોબિન અહમદ સુલતાન અહમદ ખાન, રહે વાપી કબ્રસ્તાન રોડ, સીએનજી પંપની સામે, સુલતાનભાઈની ચાલ, રૂમ નંબર 1, વાપી ને હથિયાર સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. તેના કબજામાંથી એક 12 બોરની સિંગલ બેરલ રાઇફલ અને ત્રણ જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેની કુલ કિંમત રૂપિયા 25,300 આંકવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં આરોપી દ્વારા હથિયાર પરવાનાના નિયમોનો ભંગ થયો હોવાનું સામે આવ્યું છે. આ અંગે પારડી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ 1959ની કલમ 30 હેઠળ ગુનો નોંધી આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે પોલીસ હવાલે કરવામાં આવ્યો છે. એસઓજીની ટીમે મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.